વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં જોઈશું ધોરણ 9 ગણિતનો મોસ્ટ આઈએમપી પ્રમેય, ચેપ્ટર નંબર 8નો પ્રમેય 8.8, જેનું નામ છે મધ્યબિંદુ પ્રમેય. તમને પરીક્ષામાં પૂછે મધ્યબિંદુ પ્રમેય લખો, એટલે તમારે આખો આ પ્રમેય પહેલાં તો લખવાનો અને પછી સાબિતી આપવાની, બરાબર? અથવા તમને ડાયરેક્ટ આ વિધાન આપી દે તો પણ તમને આ જ પ્રમાણે તમારે લખવાનો રહેશે. ધોરણ 9ના જે મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રમેયો છે બધા જ, એનું મેં એક પ્લેલિસ્ટ બનાવી દીધું છે, જેથી તમારી દરેકે દરેક જે પણ એક્ઝામ હોય એમાં તમને કામમાં આવે, રિવિઝન કરવું હોય, તૈયાર કરવું હોય, તમને ઉપયોગી થાય એટલા માટે એક પ્લેલિસ્ટ બનાવેલું છે. બધા જ પ્રમેય તમને ત્યાં મળી જશે. ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી દઈશ, ત્યાંથી જોઈ લેજો. તો સૌથી પહેલાં તો વિધાન સમજીએ. ત્રિકોણની બે બાજુઓના મધ્ય બિંદુઓને જોડતો રેખાખંડ ત્રીજી બાજુને સમાંતર છે. ધારો કે એક ત્રિકોણ છે, ત્રિકોણ ABC. હવે એબીનું મધ્યબિંદુ ધારો કે ડી છે અથવા ઈ લઈ લઈએ, ચલો એસીનું એફ લઈએ, બીસીનું ડી લઈએ. હવે અહીંયા સમજજો, જો હું ઈએફને જોડું તો ઈએફ એ બીસીને સમાંતર હશે, કારણ કે બે બાજુના મધ્યબિંદુને જોડતો રેખાખંડ એટલે એબીનું મધ્યબિંદુ ઈ, એસીનું એફ, બંનેને જોડી દીધા તો મતલબ ત્રીજી બાજુ કઈ વધી? બીસી, તો ત્રીજી બાજુને સમાંતર હોય. એવી જ રીતે જો હું ઈડી જોડું તો ઈડી એસીને સમાંતર હશે, ડીએફ જોડું તો એબીને સમાંતર હશે. તો આ છે મધ્યબિંદુ પ્રમેય. એકદમ ઇઝી, એકદમ ઇઝી, તમને આવડી જશે. ધ્યાનથી જોજો વિડીયો, પછી જાતે ગણજો, જાતે લખજો. તો સૌથી પહેલાં આકૃતિ દોરી લઈએ, બરાબર? એક ત્રિકોણ દોરવાનો છે, સિમ્પલ. ઓકે, તમારે ફૂટપટ્ટી પેન્સિલનો ઉપયોગ કરવાનો જેથી આકૃતિ પરફેક્ટ આવે, બરાબર? તો જો આપણો આ ત્રિકોણ આવી ગયો છે. હવે આપણે નામ આપી દઈએ ABC, તો ABC. હવે એબીનું મધ્યબિંદુ અને એસીનું મધ્યબિંદુ લગભગ અહીંયા આવશે, બરાબર? આ તો ઈ અને એફ. ઓકે, તો આપણે લખીએ પક્ષ પહેલાં. તો પક્ષ એટલે જે આપણને આપેલું હોય, શું આપેલું છે? ત્રિકોણ એબીસી આપેલો છે, બરાબર? તો લખી દઈએ ત્રિકોણ એબીસીમાં એબી અને એસી, એબી અને એસી ના મધ્યબિંદુ અનુક્રમે ઈ અને એફ છે, ઈ અને એફ છે. સિમ્પલ કે ભાઈ એબીનું મધ્યબિંદુ ઈ અને એસીનું મધ્યબિંદુ એફ છે. આનું આ તમે આવી રીતે પણ લખી શકો, ત્રિકોણ એબીસીમાં એબીનું મધ્યબિંદુ ઈ અને એસીનું મધ્યબિંદુ એફ છે. હવે સાધ્ય, સાધ્ય એટલે જે આપણે સાબિત કરવાનું છે તે શું સાબિત કરવાનું છે કે ભાઈ ઈએફ અને બીસી સમાંતર હોય. તો લખી દઈએ ઈએફ સમાંતર બીસી. ઓકે, ઈએફ પછી બે લાઈન ઊભી, આ સમાંતરનું ચિહ્ન છે. આ આપણે સાબિત કરવાનું છે. હવે કેવી રીતે કરીશું એ બહુ મહત્ત્વનું છે અને ઇઝી જ છે. તમને તો સર તમે બધું ઇઝી ઇઝી કહો છો, પણ જો વારંવાર હું ઇઝી ઇઝી કહીશ તો તમારા સબકોન્શિયસ માઇન્ડમાં એ જશે કે ના સહેલું છે, તો તમને આવડશે. બરાબર? જો આ પ્રમેય કોઈકને તો આવડતો જ હશે ને, ઘણા બધાને આવડતો હશે, તો એમને આવડતો હોય તો તમને કેમ ના આવડે? તમને પણ આવડશે. તો જો શું લખવાનું છે કે ભાઈ બિંદુ સીમાંથી એબીને સમાંતર હોય તેવી એક રેખા દોરો. આપણે એક રેખા દોરવાની છે. શેમાંથી? બિંદુ સીમાંથી. કોને સમાંતર? તો આ એબીને સમાંતર. એટલે લગભગ અહીંયાથી જો દોરીએ, રેડ આપણે યુઝ કરીશું, બરાબર? તો આપણે દોરી લીધી, લગભગ લગભગ સમાંતર છે, બરાબર? એક્ઝેક્ટલી તો ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને સરસ રીતે દોરવી પડે, પણ આપણે રેખા દોરી લીધી કે સરખી રીતે, બરાબર? હવે શું કરવાનું છે પછી આગળ કે ભાઈ ચલો સમાંતર દોરી દીધી. પછી શું કહે છે કે જે રેખા ઈએફને ડીમાં છેદે, બરાબર? આપેલું તમને આટલું હતું કે ભાઈ ચલો ઈ અને એફ મધ્ય બિંદુ છે, બરાબર? હવે હું ઈ અને એફની રેખાને લંબાવું ક્યાં સુધી? આમ અહીંયા સુધી. તો આ છે ઈ, આ છે એફ અને આ છે ડી. તો તમારે એવી રીતે દોરવાની આકૃતિ. પહેલાં ત્રિકોણ દોરી દેવાનું, પછી આ સમાંતર રેખા દોરી દેવાની, પછી સીધી લાઈન દોરી દેવાની, પછી નામ આપજો, બરાબર? EFD. સમજાઈ ગયું? એકદમ સિમ્પલ. હવે આમાં શું છે? એબીને સમાંતર છે. એબીને સમાંતર કોણ છે? આ સીડી. હવે સમાંતર જ થયા ને? તો મતલબ આ જે ત્રિકોણ છે એબીસીમાં ઈ અને એફ મધ્યબિંદુ છે, એટલું ખબર પડી ગઈ. ઈએફ એ જોડી દીધા. પછી આપણે સીને એબીને સમાંતર સીમાંથી રેખા દોરી, જે ડીમાં છે તે કોને? રેખા ઈએફને. આટલું અત્યાર સુધી આપણે જોયું. હવે ત્રિકોણ AFE અને ત્રિકોણ CFDમાં તો AFD એટલે આ ત્રિકોણ અને બીજો ત્રિકોણ જોવાનો છે આપણે, આ યલોમાં મેં હાઇલાઇટ કર્યા છે તે, બરાબર? તો લખીશું ત્રિકોણ AFE અને ત્રિકોણ CFDમાં પહેલો તો ખૂણો FAE એટલે કે આ ખૂણો. હવે તમે જો આકૃતિ જોશો આમ, જો આ કર્સર જાય છે, આ શું બને છે? ઝેડ બને છે. પાછું AB અને CD જે આ લાઈન છે એ કેવી છે? સમાંતર છે, રાઈટ? તો શું લખીશું કે ભાઈ ખૂણો FAE બરાબર ખૂણો FCD. આ શું છે? યુગ્મ કોણ. કયા કયા ખૂણા? એક ખૂણો આ, બરાબર, FAE અને બીજો આ. આ શું છે? યુગ્મ કોણ છે, બરાબર? સમજાઈ ગયું? એકદમ સિમ્પલ ભાઈ, બરાબર? એક જ સેકન્ડ, બરાબર? હવે નેક્સ્ટ શું આવશે? AF એટલે કે આ અને CF સરખા છે. શા માટે? કારણ કે F એ AB ACનું મધ્યબિંદુ છે. હવે મધ્યબિંદુ હોય તો આ બંને સરખા સરખા હોય, બરાબર? તો લખી દઈએ AF બરાબર CF. Okay, લખવું તો કૌંસમાં લખી શકો F એ ACનું મધ્યબિંદુ છે. હવે નેક્સ્ટ, હવે જુઓ તમે AFE એટલે કે આ ખૂણો અને આ ખૂણો, આ ખૂણા શું છે? બંને અભિકોણની જોડ છે. તો ખૂણો AFE બરાબર ખૂણો CFD, કૌંસમાં શું લખીશું? અભિકોણ. હવે આ બંને ત્રિકોણ કેવા થયા? ત્રિકોણ AFE અને ત્રિકોણ CFD. ખૂણો બાજુ ખૂણો, ખૂબા ખૂ શરત પ્રમાણે તો ત્રિકોણ AFE એકરૂપ ત્રિકોણ CFD, ખૂબા ખૂ શરત. હવે જો આ બંને એકરૂપ હોય, આ બંને એકરૂપ હોય તો AE અને CD સરખા થાય, AE અને CD સરખા થાય, EF અને DF સરખા થાય. તો લખી દઈએ કે ભાઈ AE બરાબર CD અને EF બરાબર DF. શા માટે? કારણ કે એકરૂપ ત્રિકોણોના અનુરૂપ અંગો સમાન હોય, એટલે કે CPCD, ઇંગ્લિશમાં આપણે CPCD કહેવાય, રાઈટ? હવે વળી AE બરાબર શું છે? AE બરાબર EB છે, બરાબર? કે ભાઈ AE અને CD સરખા હતા. હવે AE બરાબર તો EB છે, તો લખી દઈએ કે ભાઈ AE બરાબર EB. કેમ ભાઈ? કારણ કે E એ બીનું મધ્યબિંદુ છે અને બી એ સીડીને સમાંતર છે, કારણ કે એ બીને જે આ રેખા હતી સીમાંથી દોરેલી એ સમાંતર હતી. તો લખી દઈએ કે ભાઈ BE સમાંતર સીડી, યસ, અને BE સમાંતર સીડી. હવે BE સમાંતર સીડી છે અને BE ને સીડી સરખા છે, કારણ કે E બરાબર EB અને E બરાબર સીડી. તો આમ આ બંને કેવા ત્રિકોણ થશે? આ સોરી, ચતુષ્કોણ કયો બન્યો? સમાંતર બાજુ ચતુષ્કોણ, સામસામેની બાજુ સમાંતર છે, રાઈટ? તો ચતુષ્કોણ EBCD કેવો છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે, ચતુષ્કોણ છે. તો શું થાય? ED સમાંતર BC થાય. ED આખી લાઈન છે, ED એ સમાંતર BC થાય, તો EF સમાંતર BC થાય. જે આપણે સાબિત કરવાનું હતું એ સાબિત થઈ ગયું, બરાબર? તો આ છે આપણો પ્રમેય, પ્રમેય 8.8. એકદમ ઇઝી છે. હવે આને તમારે ડાયજેસ્ટ કરવો પડશે, એટલે પચાવવો પડશે, બરાબર? વિડીયો જોવાથી આવડશે નહીં, તમારે જાતે કરવું પડશે. હવે તમે આના સિવાય શું સાબિત કરી શકો? આના સિવાય એક બીજું સાબિત કરી શકો. ધારો કે તમને ઇનકેસ પૂછાય એમ, મતલબ પરીક્ષામાં પૂછે કે તમે સાબિત કરો કે ભાઈ EF બરાબર 1/2 BC, એટલે કે જે EF છે, જે રેખાખંડ છે, એ પાછો ત્રીજી બાજુનો અડધો હોય એવું સાબિત કરવાનું કે, તો હવે થોડું આપણે આગળ લખીએ કે જો એ સાબિત કરવાનું કે ભાઈ અને EF બરાબર 1/2 BC પણ સાબિત કરો, તો એનું થોડું એક્સ્ટ્રા સ્ટેપ હું તમને અહીંયા લખાવી દઉં, જેથી ઇનકેસ પરીક્ષામાં પૂછાય તો તમને આવડે, બરાબર? તો શું લખીશું અહીંયા? અને ED હવે EF સમાંતર BC છે, તો ED બરાબર શું થાય? આખી લાઈન છે ને, સામસામેની બાજુ સમાન હોય, રાઈટ? કે ભાઈ EF EBCD સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો B બરાબર CD થાય, તો ED બરાબર BC થાય, સામસામેની બાજુઓ સમાન હોય, રાઈટ? તો ED બરાબર BC. હવે EF બરાબર શું છે? DF છે, કારણ કે બંને ત્રિકોણ એકરૂપ હતા ને, તો EF બરાબર DF, મતલબ F એ મધ્યબિંદુ છે, રાઈટ? એ પણ સાબિત થાય ને. અને ઈડી બરાબર શું થાય? ઈડી બરાબર આખું ઈએફ વત્તા એફડી. તો ઈએફ વત્તા એફડી. ચલો આપણે નીચે લખીએ અને ઈડી બરાબર ઈએફ વત્તા ડીએફ, રાઈટ? હવે ઈએફ બરાબર ડીએફ છે, તો ડીએફની જગ્યાએ હું ઈએફ મૂકી દઉં. તો લખી દઈએ આપણે આ બાજુ, એક મિનિટ, થોડું પહેલાંથી જ આપણે ઈએફ વત્તા ડીએફ બરાબર ઈડી લખી દઈએ. ઓકે, આમ લખશો તો પણ ચાલશે. હવે ડીએફ, ઈએફની જગ્યાએ ડીએફ મૂકી શકો, ડીએફની જગ્યાએ ઈએફ મૂકી શકીએ. તો આપણે ઈએફ વત્તા ઈએફ કરીએ બરાબર ઈડી. તો 2EF બરાબર ઈડી. હવે ઈએફ બરાબર શું આવે? 1/2 ઈડી. તો ઈડી શું છે? ઈડી તો બીસી છે, રાઈટ? તો લખી દઈએ ઈએફ બરાબર 1/2 બીસી. કેમ? કારણ કે ઈડી બરાબર બીસી. તો જો આ એક્સ્ટ્રા સાબિત કરવાનું કહે તો તમે આવી રીતે સાબિત કરી શકો, એકદમ ઇઝી જ છે. તો આ હતો મધ્યબિંદુ પ્રમેય. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણું પ્રમેય 8.9 જોઈશું. ઓકે, તો એ પણ જોવાનું ના ભૂલતા. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.